એ રામે રામ ડાયરાને રામ રામ. કેમ છો, મજામાં? તો હવે આવી ગયા હતા મોટર ચાલુ કરવા. અહીંયા ડાર છે અને આ ટાંટર છે. એલટીનું ટાંટર. અને મોટર ચાલુ કરી દીધી છે કૂવામાં. ડારની મોટર ચાલુ કરી દીધી કૂવામાં. આઈને પછી કૂવાની મોટર ચાલુ કરીને જાહેરમાં જાહે પાણી. આમ તો ચાલુ થતી મોટર, પાછો પાવર ઝટકો મારી ગયો કે નહીં, એટલે ચાલુ કરવા આવી પડી ડારે. અને આ લાઈને લાઈને સીધું પાણી કૂવામાં વહી જાહે. કેમ કે હવે ઉનાળો આવી ગયો એટલે કૂવામાં પાણી રહે નહીં. કૂવામાં તો કલાકથી દોઢ કલાક મોટર વગા હાલે, એટલે ડારમાં છે પાણી એટલે એ ચાલુ કરી દેવી એટલે કૂવામાં સાધા કરે. ને કૂવાની મોટરનું આમ ઓલી વાડી દેખાય જાહેર, સામે દેખાય વાડી. જો ઓલા થાંભલા દેખાય ને બે લોખંડના આવડા થાંભલા ના જાહેર છે. તો કૂવાનું સીધું હોઈ જાય જાહેરમાં અને ડારનું પાણી ચાલુ કરવી એટલે સીધું કૂવામાં જાય. હવે ડારનું પાણી કેટલું આવે એ હું તમને દેખાડું હમણાં, કેમ કે કૂવા પાસે તો પોગવા આવી ગયો. હવે જુઓ એટલું પાણી આવે છે ડારનું. ડારની મોટરનું એટલું પાણી આવે. 15ની મોટર છે અને 15નો પંપ છે. અને હવે આ કૂવાની મોટર ચાલુ કરી દઉં. એટલે સીધું જાહેરમાં પાણી વહી જશે. હવે 15ની મોટર ને 15નો પંપ છે ત્યારે એટલું પાણી આવે છે.